રાજ્ય સરકારના કૃષિ વિભાગને ટેકાના ભાવ અંગે મહત્વની બેઠક યોજાઈ હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં મહત્વની બેઠક મળી હતી. વર્ષ 2024-25 ખરીફના પાકોના ભાવ અંગે બેઠક યોજાઈ હતી. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા તથા રાજ્ય કૃષિમંત્રી બચુભાઈ ખાબડ પણ ઉપસ્થિત રહ્યા હતા. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ એ કે રાકેશ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને કિસાન સંઘના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ 10 જેટલા પાકોના ટેકાના ભાવ અંગે કેન્દ્ર સરકારને ભલામણ કરવાની સર્વાનુમતે પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ડાંગર 2800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, બાજરી 3350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર 5500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, મકાઈ 4500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તુવેર 9000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, મગ 9500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ત્યારે અડદ 9250 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, મગફળી 8000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તલ 11,500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ત્યારે કપાસ 10,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો ભાવ રાખવા કેન્દ્ર સરકારને ભલામણ કરી છે.
અનુમોદન આપ્યું છે. એટલે અહીંયા ગુજરાત સરકાર જે ભાવ નક્કી કરીને મોકલે છે એ ભાવમાં આજે સંતોષ છે, પણ એ ટેકાના ભાવ માટેનો સંતોષ. હકીકતે તો ભાવ વધારે જ ખેડૂતને મળવા જોઈએ. ટેકાનો ભાવ એવી વાત છે કે બજારની અંદરથી કેટલોક માલ સરકાર જ્યારે ભાવ નીચા જતા હોય ત્યારે પ્રોક્યોરમેન્ટ કરી લે, એટલે ભાવો આપોઆપ કેવી રીતે વધે એ દિશા તરફનું આ એક પગલું છે.
લાંબી ચર્ચા વિચારણાના અંતે જે રાજ્ય કૃષિ ભાવ પંચે કેન્દ્ર સરકારને 2024-25ની ખરીફ ટેકાના ભાવો માટેની જે દરખાસ્ત કરવાની છે એ આ પ્રમાણે કરી છે. ડાંગરના 1 ક્વિન્ટલના 2800 રૂપિયા, બાજરીના 3350 રૂપિયા, જુવારના 5500 રૂપિયા, મકાઈના 4500 રૂપિયા, તુવેરના 9000 રૂપિયા, મગના 9500 રૂપિયા, અડદના 9250 રૂપિયા, મગફળીના 8000 રૂપિયા, તલના 11,500 રૂપિયા અને કપાસ લંબતારી એના 10,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ માટે અમે કેન્દ્રને આ ભલામણ આજે સર્વાનુમતે લાંબી ચર્ચા વિચારણા અને ખેતી પાકોની જે પડતર કિંમત ઉત્પાદન માટેની થાય છે આ બધીની વિશદ છણાવટ કર્યા પછી અમે આજે આ ભાવોની ભલામણ મેં જણાવ્યા પ્રમાણેની વિગતે અમે આજે કેન્દ્ર સરકારને મોકલવાનું સર્વાનુમતે નક્કી કર્યું છે.